Pakistan સામેના આક્રમક પગલાની કડીમાં હવે ભારતીય નૌસેના પણ એકશનમાં આવી ચૂકી છે. તણાવ વચ્ચે ભારતીય નૌસેનાએ અરબી સમુદ્રમાં પોતાની તાકાતનો પરચો બતાવ્યો. નૌસેનાએ જુદા જુદા જહાજો પરથી એન્ટી શિપ ફાયરિંગ કર્યું, સાથે સ્પષ્ટ કર્યું કે નૌસેના યુદ્ધ માટે તૈયાર છે.
ભારતીય નૌસેનાના હુંકારથી ધ્રુજ્યો અરબી સમુદ્ર. નૌસેનાનું એન્ટીશિપ મિસાઇલનું સફળ પરીક્ષણ. ભારતીય નૌસેના યુદ્ધ માટે છે તૈયાર. Pakistan સાથેના તણાવ વચ્ચે ભારતીય નૌસેનાએ અરબી સમુદ્રમાં અનેક એન્ટીશિપ ફાયરિંગ ડ્રીલ હાથ ધરી હતી. આ સમય દરમિયાન છોડવામાં આવેલી મિસાઇલો ખૂબ જ લાંબા અંતરે લક્ષ્યને સચોટ રીતે તબાહ કરી શકે છે. નૌસેનાએ અરબી સમુદ્રમાં બ્રહ્મોસ એન્ટી શિપ મિસાઇલનું પરીક્ષણ કર્યું, જેની રેન્જ લગભગ 300 કિલોમીટર છે. આ મિસાઇલ પરીક્ષણ સાથે ભારતીય નૌસેનાએ જણાવ્યું છે કે ભારતીય નૌસેનાના જહાજોએ લાંબા અંતરના ચોકસાઈવાળા આક્રમક હુમલા માટે પ્લેટફોર્મ, સિસ્ટમ્સ અને ક્રૂની તૈયારીને ફરીથી માન્ય કરવા અને દર્શાવવા માટે અનેક સફળ એન્ટી શિપ ફાયરિંગ કર્યા છે. ભારતીય નૌસેના પોતાના દરિયાઈ હિતોનું રક્ષણ કરવા માટે ગમે ત્યારે, ગમે ત્યાં અને કોઈપણ રીતે યુદ્ધ માટે તૈયાર છે અને વિશ્વસનીય અને ભવિષ્ય માટે તૈયાર પણ છીએ. તણાવપૂર્ણ વાતાવરણ વચ્ચે ભારતીય નૌકાદળે લાંબા અંતરની સ્ટ્રાઇક ક્ષમતાનું સફળતાપૂર્વક પરીક્ષણ કરી પાકિસ્તાનને એક મજબૂત સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે. આ પરીક્ષણ દ્વારા ભારતને સ્પષ્ટ કર્યું છે કે ભારતીય નૌસેના કોઈપણ પડકારનો સામનો કરવા માટે સંપૂર્ણ તાકાત સાથે તૈયાર છે. ભારતે મિસાઇલ પરીક્ષણની લગાવી છે વણઝાર. જુદી જુદી મિસાઇલના સફળ પરીક્ષણ. ભારતીય નૌકાદળે છેલ્લા કેટલાક દિવસોમાં અનેક એન્ટીશિપ મિસાઇલોનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે, જેનો ઉદ્દેશ્ય તેના યુદ્ધ જહાજો, શસ્ત્ર પ્રણાલીઓ અને નૌસેનાના કર્મચારીઓની લાંબા અંતરની ચોકસાઈ પ્રહાર ક્ષમતાનું પરીક્ષણ અને મજબૂતીકરણનો કરવાનો છે. પહેલગામ આતંકી હુમલા બાદ ગુરુવારે યુદ્ધ જહાજ આઈએનએસ સુરતથી મિસાઇલ પરીક્ષણ કર્યું. નૌસેનાએ મધ્યમ રેન્જની સપાટીથી હવામાં માર કરનારી મિસાઇલ દાગી. નૌસેના અનુસાર આ દરમિયાન ભારતના સ્વદેશી મિસાઇલ વિનાશક જહાજ આઈએનએસ સુરતે સમુદ્રમાં લક્ષ્યને સફળતાપૂર્વક ભેદવામાં પણ સફળતા મેળવી હતી અને તેના થોડા દિવસ પહેલા જ ડીઆરડીઓ અને ભારતીય નૌસેનાએ સ્વદેશી રીતે વિકસિત vertical launched short range surface to air missile એટલે કે વીએલએસઆર એસએએમ મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું હતું. ભારતીય નૌકાદળે એ પણ સ્પષ્ટ કર્યું છે કે ભારત તેના દરિયાઈ હિતોનું રક્ષણ કરવા માટે ગમે ત્યાં, ગમે ત્યારે અને કોઈપણ પરિસ્થિતિમાં જવાબી કાર્યવાહી કરવા તૈયાર છે. તાજેતરના Pakistan સાથે તણાવને ધ્યાનમાં રાખી આ પરીક્ષણને વ્યૂહાત્મક દ્રષ્ટિકોણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. Bureau report, GSTV.